નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. બોડેલીમાં વિવાદિત સ્થળની જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને મુલાકાત લીધી. વર્ષ બે હજાર પંદરથી મહાવીર જૈન પાસેથી જૂની બોડેલી જવાનો સર્વે નંબર એકસો સિત્તેર રેવન્યુ રસ્તો બંધ કરી દેવાતા નાગર હિંમતલાલ રામલાલે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. હિંમતલાલે જિલ્લા સ્વાગતમાં લેખિતમાં ફરિયાદ કરતા જિલ્લા કલેક્ટર ઓચિંતા બોડેલીના વિવાદિત સ્થળની મુલાકાતે આવી પહોંચ્યા હતા અને બોડેલી પંચાયત સરપંચ, ટીડીઓ અને ડીડીઓની રૂબરૂમાં વિવાદિત સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. વિવાદિત સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કલેક્ટરે અધિકારીઓને યોગ્ય રીતે ઘટતું કરવા સૂચનાઓ આપી હતી. જોવું એ રહ્યું કે દસ વર્ષથી બંધ કરાયેલ વિવાદિત રસ્તો હવે કલેક્ટરશ્રીના હુકમથી ચાલુ થશે ખરો? જો આ રસ્તો ફરી ચાલુ થાય તો રેલવે સ્ટેશનથી જૂની બોડેલી જતા આવતા લોકો માટે આ રસ્તો આશીર્વાદરૂપ બને તેમ છે. Reporter Anjum Khatri, Shinor Samachar News, Chhota Udepur.